તહેવારોની મોસમમાં સૌથી લાંબો અને મહત્ત્વનો મોટો તહેવાર એટલે 9 દિવસની Navratri. તમારી, મારી અને આપ સૌ કોઈની માતા બહેનો સુરક્ષિત વાતાવરણમાં ગરબે ઘૂમે એ માટે પોલીસ તૈયાર છે. શક્તિના પર્વમાં શૌર્યનો સાથ રહેવાનો છે. દર વર્ષે મહિલા ક્રાઇમ, મહિલા પોલીસ ફિલ્ડમાં જઈને મહિલાઓની ગરબે ઘૂમતી માતા બહેનોની સુરક્ષાનું ખ્યાલ રાખતી હોય છે. ત્યારે આ સંદર્ભે મારી સાથે વાત કરવા માટે મહિલા ક્રાઇમ ACP હિમાલાબેન જોશી છે, એમની સાથે વાત કરીએ. મેડમ, સ્વાગત છે આપનું Gujarat First માં. મેડમ, Navratri ને હવે થોડા દિવસો બાકી છે. ઓવરઓલ તૈયારીની વાત કરીએ, સુરક્ષિત માહોલ અનુભવ કરાવવા માટે આપ કેવી રીતે તૈયાર છો, આપનો વિભાગ કેવી રીતે તૈયાર છે?
અમદાવાદ શહેરમાં આગામી Navratri તહેવાર નિમિત્તે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોઈ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આમાં અમે સૌ પ્રથમ વધારે ફોકસ ટેકનિકલ બાબત છે, જે સીસીટીવી પ્રોજેક્ટ કાર્યરત છે અમદાવાદ શહેરમાં, એના ઉપર. બીજું કોમ્પોનન્ટ છે મહિલા પોલીસ સ્ટાફનો ભરપૂર ઉપયોગ અને એમનું વ્યવસ્થિત રીતે પેટ્રોલિંગ તેમજ એલર્ટ રહી અને Navratri ગરબાના વેન્યુઝ ઉપર સતત પેટ્રોલિંગ કરી ચેકિંગ કરશે. અને આ ઉપરાંત અમે પબ્લિક અવેરનેસ એ અમારો થર્ડ કોમ્પોનન્ટ રહેશે કે પબ્લિક છે, યંગસ્ટર્સ છે, એમને ખાસ કરીને કઈ બાબતોથી અવેર કરવા. તો આ ત્રણેય ટેકનિકલ, હ્યુમન અને સોશિયલ મેસેજિંગ દ્વારા અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની મહિલા પોલીસની ટીમ્સ કાર્યરત રહેવાની છે.
મેડમ, આપે સીસીટીવીનો ઉલ્લેખ કર્યો, સૌથી ઉપયોગી સાબિત થતા હોય છે. જેમ રથયાત્રામાં પણ આપનો પ્રોજેક્ટ હતો પબ્લિક સેફ્ટી એક્ટ અંતર્ગત, બહુ મોટી સફળતા મળી હતી એમાં. તો આ વખતે રથયાત્રા જેની પેટર્ન પર જ આપણે એ કરવા જઈ રહ્યા છીએ?
જે અમદાવાદ શહેરમાં અને મહાનગરોમાં એક સૌથી ઇમ્પોર્ટન્ટ કાયદો ગણાય પબ્લિક સેફટી અનુસંધાને તો એ Gujarat પબ્લિક સેફટી એક્ટ છે. અને આ Gujarat પબ્લિક સેફટી એક્ટના વ્યવસ્થિત અને સુચારુ ઇમ્પ્લિમેન્ટેશન થાય એ માટે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી પબ્લિક સેફટી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો હતો. એમાં અમે રથયાત્રાનો તો તમામ રૂટ્સ કવર થઈ ગયા છે અને હાલમાં અમદાવાદ શહેરના અન્ય વિસ્તારોમાં પણ સ્થાનિક પોલીસ સ્ટેશનો દ્વારા દરેક જગ્યા પર સીસીટીવી લાગી જાય એ કામગીરી ચાલુમાં છે. ખાસ કરીને Navratri ના તહેવાર અનુસંધાને આપને જણાવવાનું કે જે મોટા પાર્ટી પ્લોટ્સ છે, જ્યાં મોટી સંખ્યામાં પબ્લિક આવશે, એના ઓર્ગેનાઇઝર્સ સાથે કોર્ડિનેશન કરી, સંકલન કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલ ઉપર અમે ઓર્ગેનાઇઝર્સને અપીલ કરવામાં આવશે અને એમને જણાવવામાં આવશે, સૂચના આપવામાં આવશે કે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ છે, જે Navratri ના વેન્યુઝ છે, ત્યાં આગળ ફરજિયાતપણે સીસીટીવી લાગવા જોઈએ. આ ઉપરાંત નાની સંખ્યામાં પબ્લિક આવતી હોય એવા શેરી ગરબા હોય તો પણ ટ્રાફિક સિગ્નલ્સ જે ગરબા વેન્યુઝની આસપાસ હોય એ અને ખાણીપીણીના સ્થળ છે, શોપ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે, હોટલ્સ છે અને ટ્રાફિક સિગ્નલ્સ છે, તો આ તમામ શોપકીપર્સ છે, દુકાનદારો છે, જે હાઉસિંગ સોસાયટીઝના ચેરમેન છે, જો કોઈ સોસાયટી રસ્તા ઉપર આવે છે અને ત્યાં પણ પબ્લિકની અવરજવર વધારે છે, તો ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટની જોગવાઈ મુજબ તમામ જગ્યાએ જનભાગીદારીથી સીસીટીવીઝ લગાડવા કામગીરી કરવામાં આવી રહી છે. અને આ મહિલા સુરક્ષાની દ્રષ્ટિએ સીસીટીવી ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ બનાવ ના બને એ અમારી પ્રાથમિક જે એફર્ટ છે કે સીસીટીવી જો લાગેલા હશે તો કોઈ બનાવ બનવા પહેલાં જ આપણે રોકી શકીએ. પણ અગર કોઈ એવો કોઈ બનાવ બને કે કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો એના ડિટેક્શન માટે અને જે ખરેખર જેનો વાંક છે એ વ્યક્તિને આઈડેન્ટિફાઈ કરવા માટે આ સીસીટીવી ખૂબ જરૂરી છે.
મેડમ, સીસીટીવીનો આપે ઉલ્લેખ કર્યો તો ક્લોઝ ઓબ્ઝર્વેશન મોનિટરિંગ પણ થતું રહેવાનું છે, મતલબ તો પછી?
યસ, કોઈ પણ બનાવ બને એ પહેલાં જ પબ્લિકને જાણ હોય કે એ પોતે સીસીટીવી સર્વેલન્સમાં છે અને જો કોઈ બનાવ બને તો પોલીસને આ જે ફૂટેજ છે એ તાત્કાલિક મળી શકે એ માટે આ CCTV public safety project implementation હાલમાં અમદાવાદ શહેરમાં ચાલુ છે.
ઓકે, આના માટે કોઈ પર્ટિક્યુલરલી ખાસ મોનિટરિંગ એક આખો કંટ્રોલ રૂમ કંઈક તૈયાર કરવાનો હોય એવું કોઈ આયોજન ખરું આપનું?
હાલમાં જે અમદાવાદ શહેરમાં અલગ અલગ પ્રોજેક્ટ્સ અંતર્ગત અને જે કંટ્રોલ રૂમના કેમેરાઝ છે એનું તો 24/7 મોનિટરિંગ ચાલુ જ છે. ઉપરાંત જે સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગત જે નવા લાગેલા કેમેરાઝ છે એના જે ફૂટેજ છે એ કોઈ બનાવ બને અથવા ફૂટેજની જરૂર પડે તો તાત્કાલિક જે શોપ ઓનર છે અથવા તો એસ્ટાબ્લિશમેન્ટ કે હાઉસિંગ સોસાયટીના ઓનર છે એ તાત્કાલિક પોલીસને પ્રોવાઈડ કરી શકે એ પ્રમાણેની જોગવાઈ છે.
મેડમ, ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે આમ રૂટીન દિવસોમાં પણ સ્ટ્રીટ લાઇટ અથવા તો સીસીટીવી કેમેરા હોય એ બંધ અવસ્થામાં હોય છે, તો જે સ્ટ્રીટ લાઇટ હોય મુખ્ય સ્થાન પર અથવા તો ગરબાનું જે આયોજન થતું હોય, લોકેશન હોય, ત્યાં આપણે શું ખાસ ધ્યાન રાખી રહ્યા છીએ ને શું સૂચના આપી રહ્યા છીએ?
તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક દરેક સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એક સર્વે કરવામાં આવી રહ્યો છે કે ગરબા વેન્યુઝ જ્યાં આપણે ઊભા કરવાના છે અને જ્યાં પબ્લિકની અવર જવર વધારે માત્રામાં થવાની છે, ચાર રસ્તા છે કે કોઈ બિઝી ટ્રાફિક સિગ્નલ્સ છે ત્યાં તો સીસીટીવીઝ લાગેલા જ છે, પણ અમારો ફોકસ એ રહેશે કે નાની મોટી શેરીઓ છે, જે ઇનલેટ આઉટલેટ નાની મોટી લેન્સ છે જે ચાર રસ્તાને ક્યાંક ને ક્યાંક કનેક્ટ કરે છે, તો આ બધી લેન્સ અને એવી જગ્યાઓ જેને અમે ડાર્ક સ્પોટ્સ તરીકે આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક પોલીસ સ્ટેશન્સથી માહિતીના આધારે આવા ડાર્ક સ્પોટ્સ આઈડેન્ટિફાઈ કરી અને કન્સર્ન્ડ ઓથોરિટીના સંકલનમાં રહી આવા ડાર્ક સ્પોટ્સને લાઇટ સાથે તૈયાર કરવા માટે, અને આ જગ્યાએ લાઇટિંગનું અને સીસીટીવીની વ્યવસ્થા નવરાત્રિના પહેલાં જ કરવામાં આવશે.
આ તો સીસીટીવીની સુરક્ષાની વાત કરી, પરંતુ દર વખતે આપણી મહિલા પોલીસ હોય છે એ ઓન ફિલ્ડ ગ્રાઉન્ડમાં પણ જ્યારે લોકો મજા કરતા હોય, ગરબા રમતા હોય, ત્યારે આપણા પોલીસકર્મી, મહિલા પોલીસકર્મીઓ ગ્રાઉન્ડ પર જઈને પણ ક્લોઝ ઓબ્ઝર્વેશન રાખતી હોય છે. તો મેડમ, કયા પ્રકારનું આયોજન રહેવાનું છે આ વખતે?
આ વર્ષે દર વર્ષમાં જે પણ કાર્યવાહી અમે કરતા આવ્યા છીએ એ પ્રમાણે અને એનાથી વધારે પણ જે બે પ્રકારની કામગીરી થશે. એક તો બધા સ્થળો ઉપર જે મહિલા પોલીસની ટીમ્સ છે, આમાં મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ, મહિલા પોલીસ સ્ટેશન પશ્ચિમ, જે અમદાવાદના ઈસ્ટ અને વેસ્ટ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખશે અને આઈયુસીએડબ્લ્યુની પણ ટીમ્સ આમાં સામેલ રહેશે. તો એટ અ ટાઈમ મિનિમમ 5 ટીમ્સ એવી રહેશે કે જેમને વિસ્તાર સોંપવામાં આવશે કે તેમનું પેટ્રોલિંગ એ સ્પેસિફિક વિસ્તારમાં અલગ અલગ વેન્યુઝ ઉપર એ પેટ્રોલિંગ રાખશે, ભલે એ કોઈ નાના શેરી ગરબા હોય કે પાર્ટી પ્લોટ્સ પર કોઈ મોટા ગરબા હોય. એટલે પોલીસની ટીમ, એમાં વિમેન પોલીસ ઓફિસર્સ પણ હશે અને મહિલા પોલીસનો સ્ટાફ બી હશે, જે પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં હશે અને ક્રાઉડ સાથે મર્જ થઈને એક રીતે મહિલાઓની સુરક્ષા અને એમને જ્યારે પણ એવું કોઈ પણ એવી પ્રવૃત્તિ ધ્યાન પર આવે, કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય, તાત્કાલિક કોઈ પણ મહિલાને ઓન the spot મદદની જરૂર હોય તો એમનો કોલ જાય 100 નંબર ઉપર કે 181 હેલ્પલાઇન ઉપર, તો ત્યાં જે ટીમ હાજર હશે એના કોર્ડિનેશનમાં એ ઓન the spot પણ મદદ મેળવી શકે છે. અને અધરવાઇઝ એમની કોઈ પણ સમસ્યા હોય તો 100 નંબર અને 181 અભયમ મહિલા હેલ્પલાઇન ઉપર પણ કોલ કરશે. આ ઉપરાંત અમારી બધી ટીમ્સ છે એ 181 નંબર ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્ટ્રિક્ટ મોનિટરિંગ કરવામાં આવશે કે મેક્ઝિમમ કોલ્સ કઈ પ્રકારની સમસ્યાના આવે છે, કયા વિસ્તારમાં આવે છે, અને એ પ્રમાણે નવરાત્રિના 9 દિવસમાં 181ના મોનિટરિંગ થ્રુ અમે જ્યાં આવી જરૂરિયાત જે વિસ્તારોમાં વધારે પડશે એ વિસ્તારોમાં ફોકસ રાખીએ.
ટૂંકમાં ડેટા એનાલિસિસ, જેટલા કોલ્સ આવે છે એના આધારે આપણે એનાલિસિસ કરીશું કે કયા પ્રકારના કિસ્સા ક્યાં ક્યાં વધારે આવી રહ્યા છે.
યસ,
આમ તો અમદાવાદ આખું દિવસે ને દિવસે ડેવલપ થઈ રહ્યું છે, તો મેડમ એવા કેટલાક વિસ્તાર છે, સિંધુ ભવન લઈ લો અથવા તો રિંગ રોડ લઈ લો, એ કેટલું આપણા માટે ટફ એ વિસ્તાર માની શકાય? કેમ કે સૌથી વધારે આજકાલ ગરબા રિંગ રોડ ફરતે, કેમ કે મોટા મોટા પાર્ટી પ્લોટ્સ આવેલા છે, ત્યાં થતા હોય છે.
આમાં આપણે જાહેર જનતાની સુરક્ષા અને મહિલાઓની સુરક્ષાની દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ તો પોલીસની જવાબદારી તો સેફટી અને સિક્યોરિટી માટે છે જ, પણ આના ઘણા બધા અંશ એના ઉપર પણ છે કે પબ્લિક પોતાનું બિહેવિયર કઈ રીતે, ખાસ કરીને એવા તહેવારોમાં જ્યાં મોટી સંખ્યામાં બહાર નીકળવાનું હોય છે, રાતના સમયમાં બહાર નીકળવાનું હોય છે. એટલે પોલીસની કામગીરી તો પોલીસ તો કોન્ફિડન્ટ છે જ કે નવરાત્રિના દિવસોમાં પણ કાયદો અને વ્યવસ્થાની જે પ્રમાણે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલમાં છે એ રીતે બધી જ વ્યવસ્થા રહેશે. પણ એક જરૂર છે કે સામાન્ય જનતા છે, જે ખાસ કરીને યંગસ્ટર્સ છે, જે યુથ છે અને જે લોકો ગરબાના શોખીન છે અને ફેસ્ટિવલ ઉજવવા માટે પોતાના પરિવાર સાથે, મિત્રો સાથે જ્યારે બહાર નીકળે છે, તો કઈ પ્રમાણે એમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને પોતાની સેફટી, પોતાની સાથેના જે વ્યક્તિઓ છે એમની સેફટી સુનિશ્ચિત કરવા માટે અમદાવાદ પોલીસની તમામ ટીમ્સ સ્થળ ઉપર ફિલ્ડમાં હાજર જ રહેશે. એટલે કોઈ પણ વિસ્તાર હોય, મોટો એરિયા હોય, બિઝી એરિયા હોય, કોઈ નાની ગલી હોય, તો આ બધા એરિયાઝને કવર કરવામાં આવશે.
મેડમ, ઘણીવાર એવું જોવા મળતું હશે કે ગરબા લોકેશન પર કોઈક એવા ચેન ચાળા કરતા હોય પણ ઇગ્નોર કરતા હોય. સાથે સાથે ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે અનનોન પર્સન હોય તો મોબાઈલ, કેમ કે ગરબા હોય, ફોટો પડાવવાના શોખીન હોય, વિડીયો લેવાના શોખીન હોય, એટલે એ કિસ્સાઓ વધતા હોય અને ક્યાંક એવું ઘટનાઓ સામે આવતી હોય છે કે કોઈની ઈચ્છા ન હોય તો સામેવાળો વિડીયો ઉતારતા હોય છે. તો મેડમ, આ કિસ્સામાં શું થઈ શકે એ બાબતે કેવી રીતે જે ખાસ યુવતીઓ છે, મહિલાઓ છે, એને આપ અવેર કરશો?
આમાં કોઈ પણ સમયે આપણે જ્યારે બહાર નીકળીએ છીએ અને જ્યારે અનનોન લોકો અને બીજા લોકો પણ એ સેમ જગ્યા ઉપર આવતા હોય છે બહુ મોટા પ્રમાણમાં, એમાં એક તો એ છે કે આપણે આપણા ગ્રુપમાં જ્યારે જઈએ તો મોસ્ટલી તમે ટ્રાય કરવી જોઈએ કે આપના ગ્રુપ સાથે રહો. કોઈ અનનોન વ્યક્તિ છે તો એ તમારું અપ્રોચ કરે છે અને તમે અનકમ્ફર્ટેબલ ફીલ કરો છો તો એ બાબતની જાણ પોલીસને કરવી જોઈએ. ઘણા ટાઈમમાં એવું થાય છે કે મહિલાઓ અનકમ્ફર્ટેબલ ફીલ કર્યા કરે છે પણ પોતાનો જે પ્રોબ્લેમ છે એ શેર નથી કરતા, અથવા તો શેર કરે છે ત્યાં સુધીમાં થોડું લેટ થઈ ગયું હોય છે, એટલે ક્વિક એક્શન લઈ નથી શકતા. તો આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે પણ એવું લાગે કે કોઈ પણ વ્યક્તિ સ્ટોકિંગ કરે છે, હવે એ સ્ટોકિંગ ફિઝિકલી બી હોઈ શકે અથવા સાયબર સ્ટોકિંગ પણ છે કે અનવોન્ટેડ મેસેજીસ આવે, અનવોન્ટેડ કોલ્સ આવે, તમારી ઈચ્છા ના હોય તો તમને કોઈ નંબર માગે કે આવું કોઈ પણ કૃત્ય કરે જેનાથી મહિલાને અનકમ્ફર્ટેબલ લાગે તો એ તાત્કાલિક પોલીસને જાણ કરવી જરૂરી છે. કોઈ અનનોન વ્યક્તિ સાથે જો રાતે લેટ થઈ ગયું હોય તો કોઈ લિફ્ટ ઓફર કરે તો લિફ્ટ બી ના લેવી જોઈએ. અમદાવાદ પોલીસની એ પણ સુવિધા મળશે કે તમને રાતમાં તમારું વાહન ખરાબ થઈ જાય છે કે ગ્રુપથી અલગ પડી જાય અથવા તો તમને ઘરે જવામાં લેટ થાય અને વાહન મળતું ના હોય તો પોલીસની મદદ લઈ શકે છે.
અચ્છા મેડમ, એ માટે વિસ્તારથી સમજાવી શકો, કેમ કે આ મેસેજ આપનો છે એ ઉપયોગી સાબિત થવાનો છે. માની લો કે કોઈ મહિલા, યુવતી એવા કિસ્સામાં અટવાઈ જાય છે તો એને શું કરવાનું રહેશે?
કોઈ પણ યુવતી, કોઈ મહિલા જ્યારે પણ તમે અસુરક્ષિત મહેસૂસ કરો અથવા તમને એવું લાગે કે મારે તાત્કાલિક મદદની જરૂર છે, તો અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ 100 નંબર ઉપર ફોન કરી શકાય. આપને એક બીજું જણાવવાનું કે જ્યારે આપ મોબાઈલ ફોન સાથે બહાર નીકળો નવરાત્રિના દિવસો દરમિયાન, તો આપના મોબાઈલ ફોન લોકેશન સેટિંગ્સ હંમેશા ઓન રાખો, જેથી કદાચ લોકેશન શેર કરવાની જરૂર પડે તો કોઈ આપના લોકેશન ટ્રેસ કરીને આપના સુધી મદદ પહોંચાડી શકે. આ ઉપરાંત 181 અભયમ મહિલા હેલ્પલાઇન છે, એના ઉપર આપણે ફોન કરીએ તો આપને કાઉન્સેલિંગ સર્વિસ બી અવેલેબલ છે અને પોલીસની મદદ પણ આપના સુધી તાત્કાલિક પહોંચી જશે. કોઈ પણ એવી પરિસ્થિતિ હોય, કોઈ પણ એવી વ્યક્તિ હોય જેનાથી તમને અનકમ્ફર્ટેબલ ફીલ થાય, તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જોઈએ. બને ત્યાં સુધી આપના ગ્રુપમાં જ ગરબા રમવા જોઈએ. કોઈ અનનોન વ્યક્તિ કોઈ ખાદ્ય પદાર્થ કે કોઈ પણ વસ્તુ ઓફર કરે તો એને વેરીફાઈ કર્યા વગર પણ લેવું ના જોઈએ. ઘણી વખત એવું થતું હોય છે કે સોશિયલ મીડિયા ઉપર આપણે કોઈની સાથે પરિચયમાં આવીએ અને કોઈ એવું નક્કી કરે કે ગરબા સમયે કોઈને મળવાનું છે, પણ અગાઉ તમે આ વ્યક્તિને મળ્યા નથી અને વેરીફાઈ કરી નથી આ વ્યક્તિ વિશે કોઈ માહિતી, તો આવા અનનોન વ્યક્તિને ગરબા દરમિયાન મળવાનું પણ ટાળવું જોઈએ. અને જ્યારે રાતમાં લેટ થઈ જાય અને આપની પાસે વેહિકલ ના હોય, કોઈ ફેસિલિટી ના હોય, તો આપ પોલીસની હેલ્પલાઇન ઉપર ફોન કરી અને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા પણ અમદાવાદ શહેર પોલીસ કરી આપશે. આ ઉપરાંત ખાસ ખાસ મહિલાઓને અને બાળકીઓને તો આ બધી અપીલ અમદાવાદ શહેર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવા માંગીએ છીએ, પણ એના સિવાય પુરુષો અને યંગસ્ટર્સ છે, જે કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સ છે કે બીજા કોઈ પણ માણસો છે પબ્લિકમાં, એમને ખાસ અવેર કરવા જરૂરી છે કે કોઈ પણ મહિલાનો આપ વીડિયો એની પરમિશન વગર ઉતારશો, કોઈ ફોટોગ્રાફી પરમિશન લીધા વગર, કે આપને ખબર છે આપ એ મહિલાને ઓળખતા નથી પણ આપણે એમનો વીડિયો બનાવીએ છીએ, તો કાયદેસર કાર્યવાહી થઈ શકે છે. ઘણા કિસ્સામાં જ્યારે યુવતીઓ બહાર જાય છે તો યંગસ્ટર્સ છે એમની જોડે ફ્રેન્ડશીપ કરવાનું ટ્રાય કરે, પણ આપણે એની એજ વેરીફાઈડ કરી નથી હોતી. ઘણા કિસ્સાઓમાં કોઈ 16 કે 17 વર્ષની બાળકી હોય અને આપણે એઝ અ મેલ એની જોડે ફ્રેન્ડશીપ કરવા જઈએ, તો આ પણ એની એજ વેરીફાઈ કર્યા વગર કોઈને એપ્રોચ કરવું, કોઈની જોડે ફ્રેન્ડશીપ કરવાનો પ્રયાસ કરીએ અને એમના મા બાપ છે એ આપના વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે અને કાર્યવાહી થઈ શકે છે કાયદેસર. એટલે ઇવન યંગસ્ટર્સને આ બાબતે ખૂબ જાણકારી હોવી જોઈએ કે જો તમે કોઈ મહિલાને જાણતા નથી તો એકવાર એ આપનામાં ઇન્ટરેસ્ટ નથી બતાવતા તો આપને એમનું પીછો નહીં કરવો જોઈએ, વારંવાર કોલ્સ કે મેસેજ પણ નહીં કરવા જોઈએ. અને જાહેર સલામતી એ તો બધાને, પબ્લિક માટે પણ છે, મહિલાઓ માટે પણ છે, પુરુષો માટે પણ છે.
એટલે આપની કોઈ ચીજ વસ્તુઓ હોય, ખાસ કરીને ટ્રાફિક આવા દિવસોમાં વધારે હોય છે, એટલે રોડ ડિસિપ્લિન પણ આપણે વધારે જાળવીએ અને આપણે તો તહેવાર એન્જોય કરી શકીએ એ રીતનું વાતાવરણ તો જ ક્રિએટ થશે જો સેલ્ફ ડિસિપ્લિનથી બધા જ મેમ્બર્સ ઓફ the public એક સારી રીતે સેલ્ફ ડિસિપ્લિનથી પબ્લિકમાં આવી અને તહેવાર સેલિબ્રેટ કરી શકે.
મેડમ, તમે આ સંદેશ આપ્યો એમાં મને એક વાત યાદ આવી. આપણે ભૂતકાળમાં પણ અનેક એવા કાર્યક્રમ કરી ચૂક્યા છે. મોટા યુવતીઓ સગીર ઉપરના હોય તો સમજી શકે છે, પરંતુ જે સગીર વયની બાળકીઓ હોય એ ઘણીવાર એકલતાનો લાભ લઈને અડપલા કરતા હોય, એટલે ગુડ ટચ બેડ ટચવાળી વાત કરી. તો મેડમ, એ કેવી રીતે અવેર કરશો? કેમ કે ભૂતકાળમાં અનેક સ્કૂલમાં આપ જઈને આ પ્રકારની અવેરનેસ કરી ચૂક્યા છો, તો આવા કિસ્સાઓમાં આ તહેવાર મહત્ત્વનો હોય છે અને આવામાં પણ આ પ્રકારના કિસ્સા બનવાની શક્યતા રહેલી છે, તો એ કેવી રીતે આપ અવેર કરશો?
આના માટે ખાસ અવેરનેસ માટે એ જરૂરી છે કે જે 18 યર્સથી ઓછી ઉંમરના, આમાં બાળકીઓ બી હોય અને કોઈના પેરેન્ટ્સ જેના સન્સ બી હોય, તો આમાં જનરલી એ જરૂરી છે કે આપણે મા બાપ તરીકે આપણા જે 18 વર્ષથી નાની ઉંમરના બાળકો છે એમને અવેર કરીએ કે કોઈ અજાણી વ્યક્તિ એમને અપ્રોચ કરે છે તો એ એના કઈ પ્રકારના ઈરાદાથી કરે છે. કોઈ વખત એવું થાય છે કે જ્યારે કોઈ બાળક માતા પિતાને એમની સાથે બનેલા બનાવ વિશે માહિતગાર પણ કરે છે, પણ એમની વાત માતા પિતા દ્વારા માનવામાં આવતી નથી, તો એની સાથે પ્રોપર જો કાઉન્સેલિંગની જરૂર પડે તો પણ મહિલા પોલીસ સ્ટેશન્સમાં કાઉન્સેલિંગ પણ અવેલેબલ છે. એટલે જો કોઈ એવો બનાવ, પહેલાં તો આપણે એ એફર્ટ કરવો જોઈએ કે એમને ગુડ ટચ અને બેડ ટચ વિશે જાણકારી આપીએ. અને ઘણા કિસ્સાઓમાં એવું પણ થતું હોય છે કે પોતાની સાથે કોઈ બનાવ બને ત્યારે એ કમ્ફર્ટેબલ નથી હોતા શેર કરવા માટે, કારણ કે બાળકો એવું વિચારે છે કે ભૂલ એમની છે અને શરમના કારણે કે એમ્બેરેસમેન્ટના કારણે એમના માતા પિતા સાથે શેર નથી કરતા. એટલે આપણે ટીચર હોઈએ કે માતા હોય કે પિતા હોય, તો આપણા બાળક માટે એક એવું ઘરમાં વાતાવરણ ઊભું કરીએ કે કોઈ પણ પ્રકારની સમસ્યા જો સર્જાય તો એ બાળક આપની સાથે એ સમસ્યા શેર કરવા માટે ફ્રી ફીલ કરે. અને આવી કોઈ પણ બનાવ પ્રિવેન્ટ કરવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ગુડ ટચ અને બેડ ટચ. અને ઇવન કાયદામાં તો 18 વર્ષથી નાની ઉંમરની વ્યક્તિ જો એનો કન્સેન્ટ બી આપે છે તો એનો કન્સેન્ટ બી કાયદામાં ગ્રાહ્ય નથી. એટલે જે લોકો 18થી વધારેની ઉંમરના છે, ખાસ કરીને જે પુરુષો છે, જે યંગસ્ટર્સ છે, અબાવ 18, એ લોકોને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે અંડર 18ના કોઈ બી બાળકી સાથે ફ્રેન્ડશીપ કરવી કે એની જોડે કોઈ એકલતામાં કોઈ અલગ જગ્યાએ જવું, એને અલગથી લઈ જવી કે કોઈ પ્રલોભન આપવું, આ બધી જ બાબત પોક્સો અંતર્ગત સજાપાત્ર ગુનો બને છે.
મેડમ, એક અંતિમ સવાલ. રોમિયોગીરી કરતા ફરતા હોય છે, નવરાત્રમાં બાઇક પર સ્ટન્ટ કરતા હોય છે, એમને શું ચેતવણી સુધરી જવા માટે?
તો મહિલા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અંડરમાં જે ટીમ્સ છે એ આ એન્ટી રોમિયો સ્ક્વોડ્સ તરીકે પણ કામગીરી કરશે. આવા તત્વોને ખાસ એટલા માટે ધ્યાન પર વધારે ઇઝીલી આવી શકે કારણ કે અમે પોલીસ ડ્રેસમાં હોવાના નથી. જાહેર જનતા જનરલી જ્યારે પોલીસનું વેહિકલ જોવે છે કે પોલીસનું યુનિફોર્મ જોવે છે ત્યારે પોતાનું બિહેવિયર મોડિફાઈ કરી લે છે અને એમને ચાન્સ બી મળે છે. પણ સતર્ક રહેવા એટલા માટે જરૂરી છે કે સૌપ્રથમ તો સીસીટીવીઝ બધી જગ્યાએ ઇન્સ્ટોલ થશે, એટલે કોઈ પણ એવી હરકત કે કોઈ પણ ચેનચાળા જે રોમિયો તત્વો છે એ લોકો દ્વારા કરવામાં આવશે તો આ કાયમ માટે રેકોર્ડ થઈ જશે. અને એ ઉપરાંત મહિલા પોલીસની ટીમ્સ છે એ પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં હશે, એટલે એવી રિસ્ક અમે અપીલ કરીએ કે કોઈ યંગસ્ટર્સને બિલકુલ નહીં લેવી જોઈએ, ખાસ કરીને જાહેરમાં. અને જ્યારે મહિલાઓ એ જગ્યા ઉપર આવે છે મોટી સંખ્યામાં ત્યારે આપનું સેલ્ફ રેગ્યુલેશન અને સેલ્ફ ડિસિપ્લિન એ જાળવવા અમે સૌને અપીલ કરીએ, કારણ કે કોઈ એક કે બે આવા નાના મોટા બનાવ ઇઝીલી ટેકલ થઈ જશે. લોકલ પોલીસ સ્ટેશનમાં અમે તાત્કાલિક એ વ્યક્તિને લઈ અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરીશું.
તો આ હતા હિમાલા જોશી, મહિલા ક્રાઇમ ACP. બસ આ જ પ્રકારની ખબરો અને આ જ પ્રકારના ખાસ ઇન્ટરવ્યૂ જોવા માટે આપ જોતા રહો Gujarat First.